જો જરા આજ તારીખ થઈ ગઈ અઢાર છ બે હજાર પચીસ બુધવાર, અને આજનો સુવિચાર છે જીવનનો ધ્યેય ભલા બનો અને બીજાનું ભલું કરો. અને કોઈને આધાશીષની તકલીફ હોય તો સૂરજ ઉગે પહેલાં ગરમ તાજે ચોખા ઘીની જલેબી ખાવાથી આધાશીષ મટે છે. ચોખા ઘીની જલેબી ખાઓ ને સૂરજ ઉગે પહેલાં, એટલે આધાશીષની તકલીફ હોય ને મટી જાય એમ કહે છે. અને સવારના વાગી ગયા છે સાડા નવ અને મમ્મી અમારો બ્લોગ જોતા હતા, બ્લોગ ચાલુ જ છે. અને એક પર્સનને તમને મળાવું. ઠાટાણા એલા લે રીટા, તો ક્યાં છો? મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળ પહેરી લીધી એક શું?
આ બાજુ
હા રીટા, રીટા
અહીંયા.
રીટા, હું તને રસોડામાં ગોતો ક્યારનો.
હમ
હમ મેં ઓલું મિસ્ટર ઇન્ડિયન ઘડિયાળ પહેરી લીધી કે શું કીધું, દેખાતી નથી તે.
હું રોજ રસોડામાં હોય ને એટલે.
હમ હમ શું ચાલે છે?
કાંઈ નહીં, જો ટિફિનની તૈયારી ટિફિનની તૈયારી ચાલે છે અત્યારે.
શું છે મેનુ? હમ હમ આખો ભીંડો બનાવો?
ટિંડોરા બનાવું છું.
ટીંડોરા. મેં કીધું આખો ભીંડો.
ટિંડોરા છે એટલે એમાં એવું છે, ટિંડોરાનો સંભારો બનાવું છું. ટિંડોરાનું શાક મન નથી ભાવતું એટલે
હમ હમ
સંભારો બનાવું છું ને ટાઈમ હમણાં થઈ જશે જવાનો, એટલે મેં કીધું ફટાફટ બનાવી નાખું રસોઈ, ટિફિન, પછી ઉપડીએ ઓફિસે.
હમ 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 હમ
હમ
પાણી બહુ ભર્યું હું કાલે બજારમાં ગયો હતો ને.
બહુ જ વરસાદ આવ્યો ને, ચોવીસ કલાક વરસાદ આવ્યો સુરેન્દ્રનગર કન્ટિન્યુ.
હમ હમ
આપણે ભોગાવામાં પાણી આવ્યું હતું સુરેન્દ્રનગર
ઓલો રસ્તો બંધ કરી નાખ્યો સ્માર્ટ બજારવાળો, આમ ઓલો રિવરફ્રન્ટ શું કે ચોરાનગર જાય ને કોઝવે,
એમાં. હા, સ્માર્ટ બજાર. હા. હમ રસ્તા બંધ થઈ ગયા, ભોગાવામાં પાણી આવી ગયું. પછી ધોળેશ્વર કે શું ઓલું આપણે મંદિરે ગયા હતા એ ધોળી ધજા ડેમ, એ ઓવરફ્લો થઈ ગયો.
ધોળે ધજા ડેમ, ધોળેશ્વર મંદિર. હમ
બોલો, એટલો વરસાદ આવ્યો સુરેન્દ્રનગરમાં.
હમ
અને હજી આજની આગાહી છે જ તે, આજ આવશે કદાચ.
હમ
વાતાવરણ એવું છે એટલે લાગે આવે એવું તો, પછી ખબર નહીં.
હમ બોલો બીજું.
કઈ નહીં બીજું. વરસાદ થોડો થોડો આવે તો સારું, એક આમટો આવે એટલે મજા.
હા, કટકે કટકે આવતો હોય ને, એક દિવસ નહીં એક દિવસ તો શું પાણી જે ભરાય ને એ બધું નીકળી જાય, અને આ એક ધારો પડે એટલે બધું પાણી એકારે થાય.
થોડો થોડો આવે ને તો સારું. હમ હવે જો અત્યારે આટલો આવ્યો ને, હમણાં અઠવાડિયું પંદર દી વિરામ લઈ લેશે, પછી પાછો આવશે એટલે થોડીક તકલીફ પડે.
હમ હમ હમ
અને આપણે સોસાયટીમાં પાણી એટલું ભરાઈ જાય છે ને બધે પાછું, ને વરસાદ આવ્યો ધોધમાર.
હમ જો અત્યારે સાંજના આઠમાં આઠ મિનિટની વાર છે અને દીવાબત્તી થઈ ગયા છે અને એક પર્સન તમને મળાવું. ટાટાણા ટાણા કરેડા, શું જ ચાલે છે?
હમ રસોઈ.
શું જ છે મેનુ?
મેનુ છે બટાટાનું શાક, રોટલી, ખીચડી.
હમ હમ ગુલાબ જાંબુ.
ગુલાબજાંબુ
હમ
ગુલાબજાંબુ કાલ લાવ્યા હતા, પડ્યા છે.
હમ હમ થોડોક આમ રાહત થઈ ગરમીમાં કે
હમ થોડી થોડી વરસાદ બહુ પડ્યો ને
હવે પરસેવાના રેલા ઉતરતા તે ફેર પડ્યો.
એ ફેર પડ્યો.
હમ
થોડુંક ઠંડુ થઈ ગયું છે, અત્યારે બહાર બેસી તો ઠંડી જેવું લાગે છે.
હમ હમ
વરસાદ બહુ પડ્યો ને, બહુ એટલે ઢગલો વરસાદ પડ્યો.
હમ
હમ એટલે ઠંડુ થઈ ગયું છે થોડુંક, એટલે વાંધો ન આવે હવે રસોડામાં.
હમ
જો કે આ તો વરસાદ આવ્યો એટલે પાછો હતું ને એવું બફારો તો થવાનો જ તોય.
હમ
હમ
બોલો બીજું.
કોઈ નહીં, જો રસોઈ થઈ જાય એટલે જમી લઈએ
હમ
ને જે જગ્યાએ જવાનું છે જીગર કે તો જઈએ આવી.
હમ
જવું છે?
જોઈએ.
હમ.